નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે ચૂંટણી પંચની, કારણ કે ગુજરાતમાં ચૂંટણી પંચના ઘણા બધા વિવાદો ઊભા થયા છે. એટલા મોટા પ્રમાણમાં વિવાદો છે કે ઘણા બધા મતદારોના નામ ફોર્મ સેવન હેઠળ કાઢી મૂકવામાં આવે છે. લગભગ સાડા બાર લાખથી લગભગ ચૌદ લાખ સુધીના થઈ જાય છે. તો આ ચૂંટણી પંચ કેમ પહેલાથી જ વિવાદાસ્પદ રહ્યું છે? શા માટે નેતાઓ સામે પગલાં નથી ભરતી? કારણ કે એમાં ઘણા બધા મોટા પ્રમાણમાં પગલાં ભરવા પડે એમ છે. આટલા બધા જો મત ફોર્મ સેવન જો ભરાયું હોય તો ઓછામાં ઓછા બાર હજાર લોકો સામે પોલીસ ફરિયાદ કરવી પડે એમ છે, એફઆઈઆર કરવી પડે એમ છે. પણ હજુ સુધી ચૂંટણી પંચે કંઈ કર્યું નથી. ગુજરાતના હરિત શુક્લ છે ગુજરાતના જવાબદાર અધિકારી, સીઈઓ અહીંના. તો આ એટલા માટે વાત કરવી છે, વાત એટલા માટે કરવી છે કે Narendra Modi જ્યારે ચૂંટણી લડતા હતા ત્યારે એમની સામે કોંગ્રેસે ગંભીર આરોપો કર્યા હતા. બેની પ્રસાદે ગંભીર આરોપ મૂક્યા હતા. એમણે એવું કહ્યું હતું કે મોદીએ ખૂન કર્યું છે અઢાર વર્ષની ઉંમરે અને એ ઘરેથી ભાગી ગયા હતા. આવો ગંભીર આરોપ મૂકવામાં આવ્યો હતો. ચૂંટણીમાં આવા આરોપો કોઈ રીતે યોગ્ય નથી, બિલકુલ યોગ્ય નથી.
દોસ્તો, એક મિનિટનો તમારો સમય લેવા માંગુ છું. આપણે આગળ વધીએ કાર્યક્રમમાં એના પહેલા એક અપીલ કરવા માંગુ છું કે the ગુજરાત report એ સ્વતંત્ર પત્રકારત્વ કરતું સમાચાર માધ્યમ છે. અમે કોઈ પણ રાજકીય પક્ષનો એજન્ડા કે કોઈ વ્યક્તિ કે સંસ્થાનો એજન્ડા લઈને ચાલતા પત્રકારો નથી અથવા સંસ્થા પણ એ પ્રકારની નથી. અમે પ્રો પીપલ અને રાજ્યના નાગરિકોના પ્રશ્નો માટે એમને વાચા આપવા માટે કામ કરતી સંસ્થા છીએ અને એના માટે અમારે એક આર્થિક સહયોગની જરૂર છે, જેના માટે અમે જોઈનનું બટન આપણા યુટ્યુબ પ્લેટફોર્મ માટે અમે બનાવેલું છે. આપ સૌને એક વિનંતી છે કે અમારા આ સ્વતંત્ર પત્રકારત્વને આર્થિક સહયોગ આપવા માટે એ જોઈનનું બટન દબાવો અને અમને આર્થિક મદદ આપના તરફથી શક્ય હોય એટલી પહોંચાડવાનો પ્રયાસ કરશો તો અમને આનંદ થશે. Thank you very much. હવે આપણે આગળનો કાર્યક્રમ જે છે એ જોઈએ.
અને એટલા માટે આજે વાત કરવી છે કે ચૂંટણી પંચ કેમ વારંવાર વિવાદમાં આવતું રહ્યું છે. અત્યારે જે મામલો ગરમાયો છે આખા ગુજરાતમાં, એ આખા દેશમાં સૌથી વધારે વિવાદાસ્પદ છે. આટલા મોટા પ્રમાણમાં દેશમાં ક્યાંય મતદારો રદ કરી દેવા માટેની થર્ડ પાર્ટીએ માંગણી કરી હોય એવું એવી ઘટના નથી બની. અને એટલા માટે આજે વાત કરવી છે, કારણ કે બેની પ્રસાદે નરેન્દ્ર મોદીને ખૂની તરીકે ચિતર્યા હતા. એ કોઈ પણ એની સામે ભારતીય જનતા પાર્ટીએ વાંધો પણ ઉઠાવ્યો હતો. આપણે જોઈ શકીએ છીએ કે ભારતીય જનતા પાર્ટીએ એની સામે વાંધો ન થયો હતો. બાવીસ ચાર બે હજાર ચૌદના રોજ આ એની સત્તાવાર અખબારી યાદી જ્યારે અમને આપવામાં આવી હતી ત્યારનો આ છે. તો આ અત્યંત ગંભીર બાબત છે. જોઈ શકાય છે આમાં કે Narendra Modi સામે અઢાર વર્ષની ઉંમરે ખૂન કર્યું હતું અને ભાગી ગયા હતા એવું બેની પ્રસાદે વિવાદાસ્પદ ચૂંટણી પંચ ચૂંટણીમાં કોઈ પણ રાજકીય નેતાઓ માટે આવા નિવેદનો બિલકુલ વાજબી નથી, છતાં પણ એને આરોપ મૂક્યા હતા. અને ત્યારે પણ ચૂંટણી પંચ મૌન હતું, કારણ કે ત્યારે કોંગ્રેસની સત્તા હતી.
આજે મૌન છે, ભાજપની સામે આજે મૌન છે એ આપણે જોઈ શકીએ છીએ. આ અખબારી નિવેદન જ્યારે એ આપવામાં આવ્યું તો અર્જુન મોઢવાડિયા અને કેજરીવાલનું નામ પણ હતું આમાં, એની સામે ચૂંટણી પંચમાં ફરિયાદ કરી હતી ભારતીય જનતા પાર્ટીએ, છતાં પણ એ પક્ષનું સાંભળવામાં આવ્યું નહોતું. તો આ અત્યંત ગંભીર બાબત છે અને એટલા માટે આજે ચર્ચા કરવી પડે છે, કારણ કે વડાપ્રધાન તરીકે ચૂંટાયા Narendra Modi ત્યારે જબરજસ્ત આ રીતે ઉત્સવ મનાવવામાં આવ્યો હતો. ભાજપના કાર્યાલયની ઓફિસનો ઓફિસમાં આ જોઈ શકીએ છીએ, એનો એનું welcome કરવામાં આવ્યું હતું અને લોકોનું અભિવાદન પણ ઝીલું ઝીલું હતું Narendra Modi. અને આ રીતે ત્યાં બધા ઓમજી સહિત આનંદીબેન સહિત ઘણા બધા લોકો ખુશ હતા અને એમણે આ બધી જ બાબતોથી આનંદ વ્યક્ત કર્યો હતો. ત્યારે Narendra Modi એ એક જે સૌથી મહત્વનું જે એમણે વાત કરી હતી એ વાત એ હતી કે આ આ બધું બધું કર્યું બરાબર છે, પણ આમાં જે સૌથી મહત્વની બાબત જે રજૂ કરી હતી એ એ છે કે ત્યારે Narendra Modi તેલી ઘાંચીનો મોટો વિવાદ ઊભો થયો હતો અને Narendra Modi ઘાંચી નથી, તેલી નથી એવા આરોપો પણ મૂકવામાં આવ્યા હતા અને એનો જવાબ આ રીતે ભારતીય જનતા પાર્ટી આપ્યો હતો. ઓબીસીમાં આવે છે, જાતિ નથી આવતી, એનો વિવાદ કોંગ્રેસે ઉભો કર્યો હતો અને બીજી બધી પાર્ટીઓ પણ ઉભો કર્યો હતો. તો એનો જવાબ આ રીતે કે ભાઈ Narendra Modi છે OBC છે, ઓબીસીના મત ઉપર એના ઉપર પ્રચાર પણ કરવામાં આવ્યો હતો ભારતીય જનતા પાર્ટી દ્વારા. ત્યાર પછીની તમામ ચૂંટણીઓમાં ઓબીસીનું કાર્ડ આ રીતે ખેલવામાં આવ્યું હતું. તમામ ચૂંટણીઓમાં Narendra Modi OBC છે અને ઓબીસીના નામે મત પણ ઘણી જગ્યાએ આડકતરી રીતે, સીધી રીતે નહીં, આડકતરી રીતે મત પણ માગવામાં આવતા હતા. તો એ સમયે આ એક મોટો વિવાદ હતો. પ્રતિપક્ષો દ્વારા તેલી, મોઢ, ઘાંચી એવો શબ્દ વાપરીને એવું કહેવામાં આવ્યું હતું કે આ જે જાતિ છે, આ જ્ઞાતિ જે છે એ OBC નથી, એવું કે Narendra Modi OBC નથી, એ પ્રકારના આરોપો મૂકવામાં આવ્યા હતા. પરંતુ ત્યાર પછી આપણે જાણીએ છીએ કે Narendra Modi ઘણી બધી ચૂંટણીઓ ઓબીસીના નામે ચૂંટણી લડ્યા હતા. આજે પણ ગુજરાતમાં આ મુદ્દો એટલા માટે યાદ કરવો પડે છે કે ભારતીય જનતા પાર્ટી અત્યારે ઓબીસીનું મોટું કાર્ડ ખેલી રહી છે અને એ કાર્ડના આધારે એવું લાગી રહ્યું છે કે હવે પછી જે કંઈ ચૂંટણી થવાની છે, સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અથવા તો ગુજરાત વિધાનસભાની ચૂંટણી, આ બે ચૂંટણીમાં ભરપૂર ઉપયોગ આ ઓબીસીનો કરવામાં આવશે. જ્યારે Narendra Modi ચૂંટાયા હતા ત્યારના આપણે જોઈ શકીએ છીએ ફળદુ પ્રમુખ હતા. આ રીતે લોકોએ જબરજસ્ત એમનો આવકાર આપ્યો હતો. એ સમયના તસવીરો છે બે હજાર ચૌદમાં વડાપ્રધાન જ્યારે ભવ્ય જીત, ભારતીય જનતા પાર્ટીની ભવ્ય જીત થઈ ત્યારે. અને Kaal Chakra માં આજે એટલા માટે યાદ કરીએ છીએ કે આ આ ઘટનાને આજે જે કંઈ અગિયાર બાર વર્ષ થયા છે,
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી ગ્રુપ ઓફ કંપનીઝ. દસ વર્ષ પહેલા દક્ષેશ શાહ સ્ટાર્ટેડ his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. ટુ થાઉઝન્ડ ફિફ્ટીનથી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
લોકો આજે પણ ભૂલી શકતા નથી એ પ્રચાર, એ આરોપો, પ્રતિ આરોપો. ભાજપે પણ કેટલાક આરોપો મૂક્યા હતા, પણ આ જે આરોપ હતો Narendra Modi સામેનો એ ગંભીર આરોપ હતો અને આખા દેશમાં એની ચર્ચા થઈ હતી કે આ પ્રકારના આરોપો બિલકુલ યોગ્ય નથી, ખૂની તરીકે ચિતરવા એ પણ કોઈ રીતે નથી, ઘરેથી ભાગી ગયા હતા એવા આરોપો મૂકવા એ પણ કોઈ રીતે વાજબી નથી. છતાં પણ ચૂંટણી પંચે ત્યારે પગલાં નતા ભર્યા અને આજે પણ ચૂંટણી પંચ આટલા મોટા પ્રમાણમાં ક્રિમિનલ ફરિયાદો થઈ શકે એમ છે છતાં પણ નથી કરતી. આ ભારતીય જનતા પાર્ટીની ઓફિસ છે અને કેજરીવાલને દેશદ્રોહી ઠેરવ્યા હતા. બોલો, જો દેશદ્રોહી કયા હતા ભારતીય જનતા પાર્ટીએ. માત્ર કોંગ્રેસે આરોપો મૂક્યા હતા એવું નતું, બેનીવાલે આરોપો મૂક્યા હતા એવું નતું, પણ આ ભારતીય જનતા પાર્ટી જો આપણે બેનર જોઈ શકીએ છીએ કે એમણે પણ આ રીતે અમેરિકી નક્સલવાદીથી લઈને ઘણું બધું કહ્યું હતું અને છતાં પણ ચૂંટણી પંચ એ સમયે મૌન હતું અને આજે પણ મૌન છે. તો આ ચૂંટણી પંચ જે છે ખરેખર એ લોકોના અધિકારો માટે સ્વચ્છ ચૂંટણી થાય, કોઈ પણ જાતની ધાક ધાક ધમકી કે હિટ જે પબ્લિક સ્પીચ કહેવાય, ધિક્કારની ભાષા ન વપરાવી જોઈએ. અમિત શાહ જોઈ શકીએ છીએ રોડ ઉપર ઊભા છે અને એમણે આ રીતે Narendra Modi ને આવકાર આપ્યો હતો. તો આજે કોઈ પણ રીતે ચૂંટણી પંચે પગલાં ભરવા જોઈએ. આટલા મોટા પ્રમાણમાં ગુજરાતમાં ફોર્મ સેવન ભરવામાં આવ્યું છે અને એમાં મોટાભાગની જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો, નેતાઓ અને ઓફિસ બેરર્સના નામ આવી રહ્યા છે. અને આ ચોક્કસ જગ્યાએથી, ગાંધીનગરમાં ચોક્કસ જગ્યાએથી આના ફોર્મની વેચણી દરેક રાજ્યના દરેક જગ્યાએ કરવામાં આવી હતી, છાપેલા ફોર્મની, અને ઓનલાઈન પણ ભરવામાં આવ્યા હતા. અને ચૂંટણી પંચે પછી કેવું પડ્યું, જ્યારે વિરોધ પક્ષે એની ઉપર દબાણ કર્યું કે ભાઈ આટલા મોટા પ્રમાણમાં ફોર્મ કેમ ભરાયા, ક્યાંય આખા આખા ભારતમાં ક્યાંય નથી ભરાયા, કેમ અહીંયા ભરાયા? અને એના કારણે આખું આ સ્કેમ આવ્યું અને પછી ધીમે ધીમે એ બધી વિગતો બહાર આવી. આજે પણ ચૂંટણી પંચ એ જે યાદી છે મૂકી શકી નથી. વેબસાઇટ ઉપર તમામ જેના નામ રદ થઈ ગયા હતા બધાની યાદી મૂકવી જોઈએ, નથી મૂકવામાં આવી. તો આ વિવાદોની વચ્ચે અગાઉ પણ આવા જ વિવાદો થયા હતા ચૂંટણી દરમિયાન. હવે ચૂંટણી ગુજરાતમાં આવી રહી છે, થોડા દિવસમાં જ એની જાહેરાત થશે, કારણ કે મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓ અને પંચાયત, જિલ્લા પંચાયતની બધી તાલુકા પંચાયતથી લઈને ચૂંટણી આવી રહી છે અને સત્યાવીસમાં ગુજરાત વિધાનસભાની પણ ચૂંટણી છે. તો આ સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણી આવી રહી છે એમાં થોડા દિવસમાં જાહેરાતો થશે.
ફોર્મ ભરાશે, બધું જ થશે. એ ચૂંટણીમાં હેટ સ્પીચ જે આપવામાં આવે છે, નફરત ભર્યા ભાષણો કરવામાં આવે છે, એ બંધ થવા જોઈએ. ભેંસ ચોરાઈ જશે, મંગલસૂત્ર તમારું કોઈક લઈ જશે, આવા જે શબ્દો વાપરવામાં આવે છે એ સદંતર બંધ થવા જોઈએ. સ્વચ્છ અને નિર્ભય ચૂંટણી થવી જોઈએ. આ લોકો ગુજરાતના લોકોની માગણી છે. અને જે ફોર્મ ભરાયા છે સેવન હેઠળ જે નામ કાઢી નાખવામાં આવ્યા છે થર્ડ પાર્ટી દ્વારા, એ તમામની તપાસ થવી જોઈએ અને જેટલા લોકો આમાં સંડોવાયેલા છે એ તમામની સામે પોલીસ ફરિયાદ થવી જોઈએ. અને એમાં આમાં સજાની જોગવાઈ ચૂંટણી પંચે કરેલી છે. જો ખોટી માહિતી કોઈ આપે, માહિતીના પુરાવા ન આપે અને ફોર્મ રદ કરવા માટેની અરજી કરે તો એની સામે ફરિયાદ થઈ શકે છે. અધિકારીઓ સામે પણ ફરિયાદ થઈ શકે એમ છે. ઓછામાં ઓછી ગુજરાતમાં બાર હજાર જેટલી એફઆઈઆર નોંધવી પડે એવી પરિસ્થિતિ છે. વ્યક્તિગત જો એફઆઈઆર થાય, એક એક વ્યક્તિ સામે રદ કરવામાં, તો તો સાડા ચૌદ લાખ આવા નામો છે. અને એમાં મોટું આખા કદાચ વિશ્વમાં એકી સાથે આટલા મોટા પ્રમાણમાં ફરિયાદો થઈ હોય બની શકે છે. એફિડેવિટ લેવામાં આવી રહી છે, એફિડેવિટ કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીના ઘણા નેતાઓએ એફિડેવિટ પણ કરી છે, પણ ચૂંટણી પંચે એ બધી જ એફિડેવિટો ફગાવી દેવી જોઈએ અને કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. દરેક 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 નાગરિકોમાંથી આ જ અવાજ ઉઠી રહ્યો છે. અને હવે પછી ચૂંટણીમાં કોઈને ખૂની કહેવા એ કોઈ રીતે વાજબી નથી. પ્રૂવ થયા વગર કોઈને ન કહી શકાય. કોઈ ઘરેથી ભાગી ગયા હતા નાની ઉંમરે, એવું કેવું પણ વાજબી નથી. તો આ બધી જ બાબતો આપણે આજે એટલા માટે કહીએ છીએ કે હવે ચૂંટણી આવી રહી છે અને ચૂંટણી પંચ એક પક્ષીય રીતે વર્તી રહ્યું છે. નિપક્ષ નિષ્પક્ષ એમણે રહેવું જોઈએ, પરંતુ આજે ચૂંટણી પંચ જુદા જ રસ્તે જઈ રહ્યું છે. ત્યારે પણ પગલાં નતા ભર્યા. Narendra Modi ઉપર ગંભીર આરોપો મૂકવા હોવા છતાં, ભાજપે ફરિયાદ કરી હોવા છતાં પણ તુરંત પગલાં નતા ભર્યા. આજે પણ એવી જ પરિસ્થિતિ છે. તો બસ આજે આટલું જ Kaal Chakra માં, અને Kaal Chakra માં આવી જ વિગતો આપણે વિગતો સાથે વાત કરતા રહીશું અને જે સત્તાધીશો છે એની જે વાતો આપણે કરીશું અને સત્તામાં બેઠેલા, તંત્રમાં બેઠેલા લોકો જ્યાં ભૂલ કરતા હોય છે એ બતાવવાનો આપણે પ્રયત્ન કરીશું. બસ આજે આટલું જ. નમસ્તે.